ટબુબેન અને પાર્થભાઈ બે ઝાર ભેળવ્યા છે. આમાં કૂપન નીકળેલું જાહેરમાં.
જવાનું તો એ વિડીયો ઉતારશું, તો અમારો વિડીયો જોજો. સરસ મજાની ઝાડ ભળી ગઈ છે હવે.
આપણે આ પાંસા મેળવ્યું છે. હેલો દોસ્તો, નમસ્તે. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે સાંજના 5 વાગ્યા છે અને હું અત્યારે જાહેર વાવવા જાઉં છું. તો અત્યારે જાઉં, જાહેર ભેળવવાનું ચાલુ થઈ ગયું છે અને અમારા દીદીબેન જાહેર ભેળવે છે. ટબુબેન અને પાર્થભાઈ બે જાહેર ભેળવ્યા છે અને સીધડો આવ્યો જાહેર ભેળવવા. જો દોસ્તો, જાહેર ભેળવવાનું ચાલુ છે. આ જાહેરમાં ખાતરમાં ઢેફા થઈ ગયા હતા, ઢેફા ભાંગી નાખે છે. આમાં જાહેર નાખી દે.
બધી નાખી દેવાની.
થોડીક રાખજે.
કઈ ઝાડ લેવાની? કઈ ઝાડ લેવાની?
મને આ જાહેર નાખી છે. આમાં કૂપન નીકળ્યું, જવો. આમાં કૂપન નીકળ્યું જાહેરમાં.
જવાનું. બસ. હા, હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો અમે આજે ઝાડ વાવવાના છીએ અને ઝાડ ભેળવી રહી છે અને જો ઢોકળા કરવા આપણે એક વાટક્યા જેટલી ઝાડ રાખી છે સાસના ઢોકળા બનાવવા હતું. તો બે દી પછી ઢોકળા બનાવશું, તો એ વિડીયો ઉતારશું, તો અમારો વિડીયો જોજો અને ઢોકળા ખાવા આવજો. જો ઝાડ ભેળવી છે અત્યારે ખાતરમાં. સરસ મજાની ઝાડ ભળી ગઈ છે હવે. આજ પાછું પપ્પાની રજા.
ઓલી જાહેર નાખી દે.
આમાં તો કાંઈક નીકળ્યું છે, હીરા નીકળ્યા જો આવા.
મોતી નીકળે છે જાહેરમાં.
હા, હાસા મોતી નીકળ્યા.
હાસા મોતી નીકળે જાહેરમાંથી. જોઈ શકો દોસ્તો, હાસા મોતી.
ત્યાં કાંઈ જો તમારા પગમાં બે પડ્યા.
અને બે અહીંયા મારા પગમાં પડ્યા મોતી જવા એટલે
ઝાડ ભળી ગઈ છે હવે. ખાતર ને ઝાડ બે સરસ મજાનું જોવા ભળી ગયું છે.
ઉતરે છે. હાલો, હા,
હાલો તો હવે વાવણીયામાં આપણે નાખી દેવું.
આવ દે.
હાલો, આપણે ઓણી ભરી દીધી. હાલો, તો હું જાઉં દઉં જાહેર વાવવા. આપણે આ પાંસા મેળવ્યું છે. જોઈ શકો દોસ્તો, પાંસા મેળવ્યું છે. એવું લાગે તો વધારશું, ઘટાડશું. આ ફિટ કરી દેવી. જો દોસ્તો, આ આપણે ઝાર વાવી દીધી છે એટલામાં. જોઈ શકો દોસ્તો, આ ઘઉંવાળું પડું હતું, એમાં જાહેર વાવી. તો દોસ્તો, આજના વિડીયોમાં એટલું જ.